જામનગર શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા જય અંબે મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશોત્સવની અનોખી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીનું મુખ્ય આકર્ષણ ગણપતિ દાદાને ધરાવવામાં આવેલ પંદર હજાર પાંચસો એકાવન લાડુનો મહાપ્રસાદ રહ્યો. ગણેશજીને પ્રિય એવા લાડુ તૈયાર કરવા માટે મહિલાઓ, યુવકો અને બાળકો મળીને એક વિશાળ ટીમ ઊભી કરવામાં આવી, જેમાંથી ત્રણસો જેટલી મહિલાઓ, સોથી વધુ યુવાનો અને પચાસ જેટલા બાળકોએ સેવા આપી હતી. લાડુ બનાવવા માટે વિશાળ પ્રમાણમાં સામગ્રીનો ઉપયોગ કરાયો હતો, જેમાં પાંચસો કિલો ઘઉંનો લોટ, બસો પચાસ કિલો ગોળ, ત્રીસ તેલના ડબ્બા, દસ ઘીના ડબ્બા અને કાજુ કિસમિસના ચાલીસ કિલો સહિતની સામગ્રી સામેલ હતી. મંડળ દ્વારા તૈયાર કરાયેલા લાડુમાંથી આશરે ચાર હજાર લાડુ અબોલ પશુઓને ખવડાવાશે, જ્યારે પંદર હજાર પાંચસો એકાવન લાડુનો મહાપ્રસાદ ગણેશ ભક્તોને વિતરણ કરવામાં આવશે.
અ, મારું નામ ધર્મરાજસિંહ ભૂપતસિંહ જાડેજા છે. કૃષ્ણનગર શેરી નંબર ચાર, જામનગર, જય અંબે મિત્ર મંડળ આયોજિત. અમે એકવીસ વર્ષથી આ આયોજન કરીએ છીએ. આ ગણપતિ દાદાના પ્રિય મોદક લાડુનું આયોજન અમે હર વર્ષે કરીએ છીએ. અમે આની પહેલાં અ, શરૂઆત પાંચસો કિલો કર્યો હતો, એની પહેલાં એક હજાર કિલો કર્યો હતો અને એકવાર પાંચ હજાર કિલોનો પણ આ લાડુ આ અમે આ એરિયામાં બનાવેલો હતો. ત્યારબાદ અમે એકવીસ હજાર હર વર્ષે કરી છીએ. આ વર્ષે બધા અમારા ગ્રુપના એવું નક્કી કર્યું, પંદર હજાર પાંચસો એકાવન લાડુ આપણે બનાવવાના છે. આ પંદર હજાર પાંચસો લાડુ બનાવવાનું એક જ માત્ર કારણ હોય છે કે ગણપતિ દાદાને પ્રિય મોદક કહેવાય લાડુ, એના માટે થઈને અમે આ આયોજન હર વર્ષે કરીએ છીએ છેલ્લા એકવીસ વર્ષથી. અને આ આયોજનમાં અમે ગણપતિના લાડુમાં પાંચસો કિલો ભેડકું, અઢીસો કિલો ગોળ, ત્રણ ત્રીસ તેલના ડબ્બા, દસ ઘીના ડબ્બા, ચાલીસથી પચાસ કિલો કાજુ કિસમિસ, જાયફળ, આવું બધું ઉપયોગ કરીએ છીએ એમાં.
અ, પટેલ જ્યોત્સનાબેન. અમે અહીંયા ગણપતિ દાદાનો ઘણા વર્ષોથી થાય છે, આ ઉત્સવ મોટે પાયે થાય છે અને અમને એટલો આનંદ આવે છે કે અહીંયા હળીમળીને બધાય લાડવા બનાવે છે અને અમે પણ સેવાભાગ્ય બની અને અમે દાદાના ચરણોમાં કાંઈક પણ કરીએ એવો અમારો અનુભવ છે. અને હર વખતે અમે બધા આવી સાથે મળીને બેનો લાડવા બનાવીએ છીએ અને પુણ્યનું ભાતું અમે બાંધીએ છીએ.